Surat શહેર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. અલગ અલગ વિસ્તારોમાં રાતના સમયે પોલીસ કોમ્બિંગ કરી રહી છે. પોલીસે કોમ્બિંગ કરવાની નવી રીત અપનાવી છે. કોમ્બિંગ પહેલાં પોલીસ દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુઓ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જવાનો હોય છે. પછી કોઈ કોમ્બિંગ સમયે ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કાંઈ વસ્તુ મળશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. જહાંગીરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પોતાના પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં આવેલ સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રિ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી આવાસ સુમન વંદના ખાતે લોકોએ પોલીસને સહકાર આપતા મોટી સંખ્યા હથિયારો, લાકડાના ફટકા, તલવારો, ચાકુ સ્વયંભૂ મૂકી ગયા. લાકડાના ફટકા, લોખંડના સળિયા, રેમ્બો, છરી, તલવાર, ચપ્પુ એમ કુલ મળીને ટોટલ 43 હથિયારો જહાંગીરપુરા પોલીસે જમા કરાવ્યા. જહાંગીરપુરા પોલીસની આ સરાહનીય કામગીરીના લોકોએ વખાણ કર્યા. Bureau report, Daily India TV, Surat.